નમસ્કાર ખેડૂત મિત્રો, મારી યુટ્યુબ ચેનલ ખેડૂત સાથીમાં આપ સર્વેનું હાર્દિક અને ભાવભર્યું સ્વાગત કરું છું. મિત્રો, અત્યારે જે શિયાળુ ઋતુની શરૂઆત છે મિત્રો, જેની અંદર ઘણા બધા ખેડૂત મિત્રોએ ચણાના પાકનું વાવેતર પણ કરી ચૂક્યા હશે મિત્રો. આ જે ચણાનો પાક છે મિત્રો, એની અંદર આપણે સારું એવું ઉત્પાદન મેળવવું હોય તો યોગ્ય સમયે પિયત પણ કરવું ખૂબ જ આવશ્યક બને છે મિત્રો. હકીકત આમાં તમે જાણો તો ચણાના પાકની અંદર લગભગ 4થી 5 પિયતની અંદર આપણો ચણાનો પાક પાકી જાય છે મિત્રો. પણ હકીકત આ જે 4થી 5 પાણ કયા સમયે પાવવા, એની અંદર કયા કયા ખાતરો આપવા કે ન આપવા, એની જે ખેડૂત મિત્રોને જો સાચી એવી સમજણ આવી જશે મિત્રો, તો ચણાના પાકની અંદર ઉત્પાદન પણ સારું એવું વધશે મિત્રો. હવે જે ચણાનો પાક છે એની અંદર સૌથી પહેલાં તો જે પહેલું પિયત કરીએ છીએ એને આપણે કોરવાણ કહીએ છીએ મિત્રો. અને 4-5 દિવસ પછી જ્યારે બીજું પિયત કરીએ છીએ એને બીજવાણ કહીએ છીએ મિત્રો. હવે આ કોરવાણ અને બીજવાણ બંને પિયત પછીના જે પિયતો છે મિત્રો, એ હકીકત આપણા પાકની અંદર ખૂબ અગત્યનો ભાગ ભજવે છે મિત્રો. હવે જ્યારે કોરવાણ અને બીજવાણ પછીનું જે પિયત કરવામાં આવે છે એ લગભગ તમારે 21થી 28 દિવસની આજુબાજુનો છોડ થાય ત્યારે જ પિયત આપવાનું હોય છે. એનો મતલબ એવો છે મિત્રો કે જ્યારે આપણે પિયત આપતા હોઈએ ત્યારે આપણા પિયત દ્વારા જે આપણો ચણાનો છોડ છે એ પિયતમાં ડૂબી ન જાય એની ખાસ કાળજી રાખવાની હોય છે મિત્રો. એટલે કે જ્યારે ચણાના છોડની અંદર નવી ફૂટ આવવાની શરૂઆત થતી હોય ત્યારે તમારે આ પિયત આપવાનું હોય છે મિત્રો. જેની અંદર કયા કયા ખાતરો આપવા અને પહેલો ડોઝ કયો છંટકાવ કરવો, કઈ દવાનો કરવો, એના વિશે મારી યુટ્યુબ ચેનલની અંદર મેં એક અલગથી વિડીયો બનાવીને મૂકેલો છે મિત્રો. તમે તમારા યોગ્ય સમયે જોઈ શકો છો મિત્રો. હવે આના પછીનું બીજું પિયત એટલે કે 35થી 40 દિવસની આજુબાજુ આપણા ચણાના છોડની અંદર ફ્લાવરિંગ આવવાની શરૂઆત થઈ ચૂકી હોય મિત્રો, ત્યારે તમારે ખાસ પિયત કરવાનું હોય છે મિત્રો, જેથી આપણને સારા એવા ફાયદા મળી રહેશે મિત્રો. આ જે પિયતની અંદર કયા કયા ખાતરો, બીજો ડોઝ કઈ કઈ દવાનો આપવો જેનાથી આપણા ઉત્પાદનમાં વધારો થાય, એનો પણ મિત્રો મેં એક વિડીયો બનાવીને મારી ચેનલમાં મૂકેલો છે, જે તમે જોઈ લેજો અને એ રીતે તમે ઉપયોગ કરશો તો તમારા ચણાના પાકની અંદર સારું એવું ઉત્પાદન વધશે મિત્રો. હવે ત્રીજું પિયત જ્યારે તમારા ચણાના છોડની અંદરથી એટલે કે ફ્લાવરિંગ સમયમાંથી જ્યારે પોપટો બનતો હોય એ સમયે તમે જો પિયત આપશો તો પણ તમને સારું એવા રિઝલ્ટો અને પરિણામો મળશે મિત્રો. હવે મિત્રો, આ જે પિયત તમે કરતા હોય ત્યારે મારી એવી ભલામણ છે, એટલે કે જ્યારે ફ્લાવરિંગ અવસ્થામાંથી પોપટો બનતો હોય એ ત્રીજું પિયત તમે કરતા હોય મિત્રો, ત્યારે તમારે ખાસ કરીને સલ્ફર 80% અથવા તો સલ્ફર 90% પિયતમાં પ્રતિ વીઘે 1 કિલો લેખે તમે આપશો તો તમને સારા એવા પરિણામો મળશે મિત્રો. સલ્ફરનું કામ હંમેશા એક તો ફૂગનાશક તરીકે પણ કાર્ય કરે છે અને જે તેલીબિયા પાક હશે એમાં તમે જો વાપરશો તો તેલની ટકાવારી વધશે, જેથી કરીને સારા એવા ઉત્પાદનો અને વજન વધતા ફાયદો મળી રહેશે આપણને મિત્રો. તો સસ્તું અને સારું પ્રતિ વીઘે 1 કિલો સલ્ફર 80% અથવા તો સલ્ફર 90% તમે આપવાનો આગ્રહ રાખજો મિત્રો. હવે આ તમે પિયત કર્યું હોય મિત્રો, ત્યારે તમે દવાનો છંટકાવ કરવા માગતા હોય ત્યારે તમારે ઈયળ માટે ઇમામેક્ટિન બેન્ઝોઇટ 5% જે મમરી ફોર્મ આવે છે એ પણ વાપરી શકો છો, અથવા તો ઇમામેક્ટિન બેન્ઝોઇટ 1.9% લિક્વિડ ફોર્મ આવે છે એ પણ તમે વાપરી શકો છો, અથવા તો ઇન્ડોક્સા કાર્બ 14.5% જે લિક્વિડ ફોર્મ આવે છે એ પણ તમે વાપરી શકો છો. ઇન્ડોક્સા કાર્બ મતલબ બે રીતે આપણને ઉપયોગી થાય છે. એક તો આપણું સારું એવું ફ્લાવરિંગ પણ બેસાડે છે અને લીલી ઈયળ ઉપર સારું એવું નિયંત્રણ પણ આપે છે મિત્રો. તો એનો પણ તમે ઉપયોગ કરી શકો છો, અથવા તો કોઈ બીજી સારી એવી કંપનીની ઈયળના ઉપર નિયંત્રણ મેળવવાવાળી કોઈ પણ પ્રોડક્ટ વાપરશો તો પણ ચાલશે મિત્રો. હવે એની સાથે તમારે એમિનો એસિડ, વિટામિન કે બ્રાસિનો એસિડનું જે કન્ટેન્ટ આવે પીજીઆર સ્વરૂપે એ પણ તમે વાપરી શકો છો. અને એની સાથે ખાસ જ્યારે ફ્લાવરિંગમાંથી પોપટો બનતો હોય ત્યારે મિત્રો તમારે 0-52-34 જે વોટર સોલ્યુબલ ખાતર આવે છે બજારની અંદર 1 કિલોના માપમાં આવે છે મિત્રો, એ તમે જો ખરીદી કરી અને એવા લગભગ 2 છંટકાવ કરશો લગભગ 8-8 10-10 દિવસના સમય અંતરે, તો મિત્રો તમને સારા એવા રિઝલ્ટો મળશે. 0-52-34ના છંટકાવથી જે ફ્લાવરિંગ આવેલું હોય મિત્રો એનો સારી રીતે એટલે કે 80થી 90% પોપટા સ્વરૂપમાં બનશે મિત્રો, જેથી આપણને સારા એવા ફાયદા મળી રહેશે મિત્રો. તો આનો પણ હું આગ્રહ રખાવું છું. હવે મિત્રો, જ્યારે તમારે તમારો ચણાનો છોડ તમને એવું લાગે કે સંપૂર્ણ ફ્લાવરિંગમાંથી સંપૂર્ણ પોપટા બેસી ગયા છે, એટલે કે લગભગ 80-90% પોપટો બેસી ગયેલો હોય મિત્રો, ત્યારે તમે જો છંટકાવ કરવા માગતા હોય તો તમારે 0-0-50 એટલે કે 50% પોટાશ, આનો જો તમે છંટકાવ કરશો કોઈ પણ પીજીઆર એટલે કે એમિનો એસિડ કે બ્રાસિનો એસિડ કે વિટામિન જેવું કોઈ પણ બજારની અંદર સારું એવું કંપનીનું પ્રોડક્ટ મળી રહે મિત્રો, એ પીજીઆર સાથે અને કોઈ પણ ઈયળ ઉપર નિયંત્રણ મેળવવાવાળી જે કોઈ ઇમામેક્ટિન બેન્ઝોએટ છે, સાયપરમેથ્રિન છે, ઇન્ડોક્સા કાર્બ છે, આવી જે કોઈ કન્ટેન્ટ છે મિત્રો એની સાથે મિશ્રિત કરી પ્રતિ પંપમાં 100 ગ્રામનું માપ રાખીને છંટકાવ કરશો. અને એની સાથે મારી એવી એક ભલામણ છે કે એ અવસ્થાએ મિક્સ માઇક્રો ન્યૂટન ખાતરો જે આવે છે એ પણ તમે જો મિશ્રિત કરીને છંટકાવ કરશો તો તમારો પોપટો ખાલી નહીં રહે મિત્રો, જેથી કરીને આપણું ઉત્પાદન વધશે મિત્રો. હવે મિત્રો જ્યારે આપણા ચણાના છોડની અંદર જાંબુડિયા જેવો રોગ તમને દેખાય આવે, એટલે કે આપણા ચણાનો છોડ જાંબુડિયા કલરનો દેખાય ત્યારે તમારે કયા કયા કન્ટેન્ટનો ઉપયોગ કરવો જોઈએ મિત્રો, એ પણ આજે હું તમને જણાવવા જઈ રહ્યો છું મિત્રો. એક તો તમને એવું લાગે કે હવે જાંબુડિયાની અસર થઈ ચૂકી છે મિત્રો, તો તમારે એઝોસ્ટ્રોબિન કરીને જે કન્ટેન્ટ આવે છે એ સારી એવી કંપનીનું ખરીદી કરી અને તમે છંટકાવ કરશો તો પણ સારું એવું રિઝલ્ટ મળશે મિત્રો. પણ ખાસ તમારે એ વાતનું ધ્યાન રાખવાનું છે મિત્રો કે એઝોસ્ટ્રોબિનને એવા જે કોઈ કન્ટેન્ટ છે ફૂગનાશક, એ લગભગ કોઈ પણ મિક્સ માઇક્રોન્યુટ્રન ખાતરો અથવા તો 12 61 0 52 34 19 19 19 0 0 50 આવા ખાતરો સાથે મિશ્રિત કરીને તમે છંટકાવ કરી શકશો નહીં મિત્રો, જેનું કોમ્બિનેશન આપણા પાક કે યોગ્ય હોતું નથી અને ડોઝ લગભગ ફાટી જાય છે મિત્રો. તો ખાસ કરીને કોઈ સારા એવા કૃષિ નિષ્ણાતની સલાહ લઈને તમે ફૂગનાશક સાથે આ કોઈ પણ મિક્સ માઇક્રોન્યુટ્રન મિશ્રિત કરીને છંટકાવ કરવા માગતા હોય તો કરી શકો છો, પણ કૃષિ નિષ્ણાતની સલાહ લઈને. ડોઝ ફાટવો ન જોઈએ મિત્રો, જેથી કરીને આપણો જે કોઈ ખર્ચો કરેલો હોય એ યોગ્ય રીતે આપણને ફાયદો કરે મિત્રો. હવે જો તમે એઝોસ્ટ્રોબિનનો છંટકાવ કરવા ન માગતા હોય અને એના ઓપ્શનની અંદર તમે જો કોઈ બીજું ફૂગનાશક વાપરવા માગતા હોય જાંબુડિયા માટે, તો ટ્રાયફ્લોક્સીસ્ટ્રોબિન જે આવે છે 25% અને એની સાથે બીજું એક કન્ટેન્ટ આવે છે મિત્રો ટેબુકોનાઝોલ જે 50% આવે છે. આ બંનેનું કન્ટેન્ટ તમે મિશ્રિત જે આવે છે બજારની અંદર એનો પણ તમે છંટકાવ કરી શકશો તો પણ તમને સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. હવે એઝોસ્ટ્રોબિન અથવા તો ટ્રાયફ્લોક્સીસ્ટ્રોબિન અને એની સાથે ટેબ્યુકોનાઝોલ, આ બંને કન્ટેન્ટ જો મિશ્રિત કરવા ન માગતા હોય એના ઓપ્શનની અંદર મિત્રો તમે ઝીંક ઓક્સાઇડ કરીને જે આવે છે 39.5% એસસી ફોર્મમાં, એ પણ તમે વાપરી શકો છો મિત્રો. તો આવી રીતે તમે ચણાના પાકની અંદર સારું એવું ઉત્પાદન મેળવવા માટે યોગ્ય સમયે યોગ્ય પિયત કરશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. ચણાનો પાક એવો છે કે ખૂબ જ ટૂંકા પિયતની અંદર તમને સારું એવું ઉત્પાદન આપે છે મિત્રો. પણ હકીકત કયા સમયે કયું પિયત આપવું એ તમે જો જાણી લેશો તો સારા એવા રિઝલ્ટો મળશે મિત્રો. તો ચણાના પાકની અંદર ખૂબ જ 4થી 5 ઓછા પિયત આપીને સારું એવું પરિણામ મળશે મિત્રો. એનું પણ તમારે કાળજી રાખવાની છે મિત્રો. જો વધુ પડતા પિયત કરશો તમે તો ચણાના પાકની વૃદ્ધિ વિકાસ વધી જશે. જો ચણાના પાકનો વૃદ્ધિ વિકાસ વધી જશે તો મિત્રો ફ્લાવરિંગ કે પોપટાનું પ્રમાણ પણ ઓછું બેસે, જેથી કરીને તમારે ઓછું ઉત્પાદન થશે મિત્રો. તો કાળજી રાખીને તમે જ્યારે ચણાના પાકની કટોકટીની અવસ્થા હોય ત્યારે જ તમારે પિયત આપવાનું છે મિત્રો. તો આવું પણ તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. હવે મિત્રો ઘણા ખેડૂતોના એવા પણ પ્રશ્નો હશે કે 21થી 28 દિવસ થઈ જાય અને ચણાનો છોડ લંઘાતો હોય મિત્રો, તો એ સમયે પિયત કરવું કે ન કરવું? જો પિયત કરશે તો ચણાનો છોડ પિયતમાં ડૂબી જશે, એવી પણ કન્ડિશન હોય છે મિત્રો. તો એવી કન્ડિશનની અંદર જો તમારે પિયત આપવું હોય તો હું એવું માનું છું કે આપણા જે કોઈ ચણાના પાકની અંદર જે કોઈ ધોરિયાના ફાટા હોય છે કે પાટલા હોય છે, તો એક પાટલામાં આપવાની બદલે આપણે 3થી 4 પાટલામાં જો પિયત આપશું એક જ સાથે, તો પાણીનું જે લેવલ હશે તે નીચું થઈ જશે, તો છોડ આપણો ડૂબાશે નહીં. તો એ રીતે તમે પણ પિયત કરી શકો છો 21 દિવસની આજુબાજુમાં છોડ નાનો હોય તો મિત્રો. અથવા તો બીજી રીતે તમે સ્પ્રે પંપ કરીને એને પાણીની જે પૂર્તિ હોય એ આપવાથી તમારો છોડ લંઘાશે નહીં મિત્રો. આવી રીતે પણ તમે આપી શકો છો મિત્રો. તો હવે મિત્રો મારી જે આ યુટ્યુબ ચેનલની અંદર તમને આ જે માહિતી યોગ્ય લાગી હોય તો મારી જે ચેનલ છે ખેડૂત સાથી, એને તમે સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો મિત્રો. હસ્ત.